છેલ્લા એક અઠવાડિયાથી એક વાયરસને નાના માસૂમ બાળકોને આતંક મચાવ્યો કે રાજ્યમાં અત્યાર સુધીના વાયરસના અને 26 કેસ નોંધાયા છે અને 14 લોકો મૃત્યુ પણ થયા છે અને બાળકો આ વાયરસને ચપેટમાં આવી રહ્યા છે કે જે સુધી સારવારમાં ન કરવામાં આવે તો 48થી 72 કલાકમાં બાળકનું મોત થઈ જાય છે અને ચાંદીપુરા વાયરસના થઈ વેક્સિન થઈ રહી કે ચાલો જાણીએ કે આ ચાંદીપુરા વાયરસના એના લક્ષણોમાં આનાથી કેવી રીતે બચી શકાય કે 27 જૂનથી અહેમદનગર સિવિલ અચાનક એકાએક બીમારી બાળકોને દાખલ ડૉક્ટરમાં ચિંતા મુકાય છે કે બાળકોને એક તાવ, ઉલટી, માથાનો દુખાવાની સમસ્યા થવા લાગે છે કે તે સારવારમાં દરમિયાન એક બાળકનું મોત થઈ જાય છે અને પછી જાણવા માટે આ ચાંદીપુરા વાયરસ થઈ કે બાળકોને માટે જીવલેણ સાબિત થઈ રહ્યો છે કે મહારાષ્ટ્રના ચાંદીપુરામાં ગામમાં આ વાયરસનો પહેલો કેસ જોવા મળ્યો હતો અને જે ટેકનોલોજીમાં હોસ્પિટલમાં અભાવના કારણે આ બાળકોના મોત પણ થયા છે અને સમયમાં, પરંતુ આ આપણે નથી આ એટલે 2010થી આ ચાંદીપુરા વાયરસના કેસ વધારે દેખાવા લાગ્યા કે ચાંદીપુરા વાયરસની પીડિત વ્યક્તિનો તાવ, માથાનો દુખાવો અને આંખો લાલ થવી અને આ શ્વાસના લેવાથી તકલીફ અને પડતી ઝાડાના ઉલટી, પેટમાં દુખાવો અને આરોગ્ય મહત્તમ જોતી જે પ્રાથમિક તબક્કે આ ઓળખમાં મુશ્કેલી પડી. ચાંદીપુરા વાયરસ મોટાભાગે 10 વર્ષ નીચેના બાળકોને જોવા મળતી આ વાયરસના કારણે વાયરસ ફેલાતો રોકવામાં આરોગ્ય વિભાગે બેઠક અત્યાર સુધીમાં 14 બાળકો તો મોત થઈ ગઈ છે અને બચવા માટે ઘરની દિવાલોમાં અંદર તેમજ બહારના છિદ્રો તેમજ તિરાડો પુરાવી દે છે કે સૂર્યપ્રકાશના કારણે 14 વર્ષની સુધીના બાળકોને મચ્છરદાનીને ઉઘાડો અને આગ્રહ કરવો અને બાળકોને શક્યતા સુધી ખુલ્લા શરીર કરીને ન રાખવાનું, ધૂળમાં રાખવા દેવા નહીં.